કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. અત્યારે ગરમી ખૂબ જ વધારે પડી રહી છે. તમે બધા પણ એ ગરમીનો અનુભવ કરી રહ્યા હશો અને આટલી બધી ગરમી પડવાથી આપણને કાંઈક ઠંડુ પીણું પીવાની ઈચ્છા થાય, કંઈક રિફ્રેશિંગ ડ્રિંક પીવાની ઈચ્છા થાય, તો આપ સૌના માટે આજે હું એકદમ જોરદાર તાજા મજાર કરી દેવી અને આપણા ગળાને એકદમ ઠંડક પહોંચાડે એવી વર્જિન મોજીટોની રેસીપી લઈને આવ્યો છું. તો આ વિડીયો તમે પૂરો જોજો, જેથી તમે ઘરે આ રિફ્રેશિંગ ડ્રિંક બનાવી શકો અને આનો આનંદ લઈ શકો. બરાબર? તો વચ્ચેથી વિડીયો સ્કીપ કરતા નહીં, પૂરો વિડીયો જોજો. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તમને બધાને ખબર છે એ પ્રમાણે આ મોજીટો ડ્રિંક પણ હું મારી પત્ની માટે જ બનાવી રહ્યો છું. આ શું કરવાનું, હવે લગ્ન કર્યું છે તો આ બધું કરવું પડે, બરાબર? કોઈક વાર એ લોકોને ખુશ રાખવા માટે. તો ઘણા સમય પછી ટાઈમ મળ્યો છે. તો તમારે વર્જિન મોજીટો બનાવવા માટે જે સામગ્રી જોઈએ છે એમાં છે આ ફુદીનાના પત્તા, 8થી 10 ડાળખી મેં લીધી છે. આ છે પોલોની ટેબ્લેટ, આ લીંબુ, આ આપણી સ્પ્રાઇટ લીધી છે મેં, આ 40 રૂપિયાવાળી બોટલ, આ છે દળેલી ખાંડ. બરાબર? તો ફરીથી તમને કહી દઉં, આપણને જોઈશે તાજા ફુદીના, પોલોની ગોળી, લીંબુ, સ્પ્રાઇટ. હવે આપણે આ પોલોની ગોળીને આપણા ખલદસ્તામાં વાટીને એનો ભૂક્કો કરી લઈશું. તો આવી રીતે તમારે ધીરે ધીરે પોલોની ગોળીને આપણે આપણા ખલ જે ઘરે હોય ને એમ જ વાટી લેવાની છે. તમે મિક્સીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા ખલદસ્તો વાપર્યો છે. તો આવી રીતે ખલદસ્તામાં તમારે એને વાટીને એનો પાવડર બનાવી લેવાનો છે. હા, એકાદ ગોળી ઉછળી જાય, કંઈ ટેન્શન નહીં લેવાનું, આપણી પાસે 2 પેકેટ છે. બરાબર? પછી આપણે લીંબુને કટ કરી લેવાના છે આ પ્રમાણે, તમને બતાવ્યા છે એ પ્રમાણે. આમ વચ્ચેથી એક કટ મૂકવાની, આ વિડીયોમાં બતાવું છું એ પ્રમાણે. આમાંથી આપણે એક સ્લાઇસ ગાર્નિશ કરવા માટે મસ્ત રાઉન્ડ શેપમાં કાપી લઈશું. છેલ્લે આપણે મસ્ત ગ્લાસ પર લગાવવા જોઈશે ને ગાર્નિશ કરવા માટે, એટલે અત્યારથી એને કાઢી લઈશું આપણે, આમ સાઈડ પર મૂકી દેવાની. પછી લીંબુને આપણે તમને ફાવે એ પ્રમાણે કટ કરી લેવાના.
તો આવી રીતે આપણે લીંબુને કટ કરી લીધા છે. તમે જે પ્રમાણે ફાવે એ પ્રમાણે નાના મોટા પીસમાં કાપી લેવાના. મેં અહીંયા એક કાચનો મોટો ગ્લાસ લીધો છે. એમાં સૌથી પહેલાં આપણે નાખવાનું છે જે આપણે પોલો મિન્ટ લાવેલા ને એનો પાવડર કરેલો તે 1 ચમચી નાખવાનો છે. પછી એની અંદર આપણે ફ્રેશ ફુદીનાના પાન નાખી દેવાના છે 8થી 10. તમે સ્વાદ અનુસાર વધારે ઓછા કરી શકો છો. મેં 8થી 10 નંગ ફુદીનાના પત્તા લીધા છે. એની અંદર આ આપણે જે કાપેલું હતું લીંબુ એ એડ કરી લેવાનું છે. લીંબુ નાખ્યા પછી આપણે એને ક્રશ કરી લેવાનું થોડું આવી રીતે. મેં અહીંયા એક જાડી વેલણ છે એનાથી ક્રશ કર્યું છે. તમારી પાસે જે પણ કંઈક લાકડાનું આ પ્રમાણેનું હોય એનાથી તમે ક્રશ કરજો, હલકે હલકે ધીરે ધીરે. કોઈ એકદમ ક્રશ નથી કરવાનું, સાધારણ થોડો લીંબુનો રસ નીકળે અને ફુદીના થોડા ક્રશ થાય તો મસ્ત ફ્લેવર આવે. પછી એમાં આપણે ઉપરથી બરફ એડ કરવાનો છે. ઘણા લોકો બરફ ક્રશ કરીને પણ નાખતા હોય છે. મને આઈસ ક્યુબ વધારે પસંદ છે એટલે મેં આઈસ ક્યુબ લીધા છે. હવે એમાં નાખવાનું છે આપણે 1 ચમચી ખાંડ. આ આપણે દળી લીધી છે મિક્સરમાં, ખાંડ એડ કરી દેવાનું, બરાબર. હા, અહીંયા સ્વાદ અનુસાર મેં 2 ચમચી લીધી છે. આ આપણી સ્પ્રાઇટ આવી ગઈ. આ સ્પ્રાઇટને આપણે ધીરે ધીરે ગ્લાસમાં ઉમેરતા જશું. જુઓ કેવું જોરદાર સીન દેખાય છે ને. આમ આનું કારણ શું છે ખબર છે? આટલું બધું ઉપર બધું થવાનું એ છે આપણી પોલો મિન્ટની ગોળી. જો આ મિન્ટમાં કેમ આખા આપણા લીંબુ બી ઉપર આવી ગયા ને, જોરદાર દેખાય છે ને, આમ બજાર જેવું જ, રેસ્ટોરન્ટ જેવું. બસ પછી એને થોડું હલાવી દેવાનું. પછી એમાં થોડી સ્પ્રાઇટ પાછી આપણે એડ કરી દેવાની, તમારે જેટલું જોઈએ એ પ્રમાણે. પછી આમ લીંબુનો ટુકડો આપણે ઉપર એડ કરી લેવાનો, દેખાવમાં મસ્ત લાગે. અને આમ શીપર એડ કરી દેવાનો.